વિદ્યાર્થીઓ અને વાલીઓ, જો એડમિશન કમિટીએ વેબસાઇટ પર ફરી કેન્સલેશન માટે પ્રોગ્રામ ડિક્લેર કર્યો છે કે એમબીબીએસ બીડીએસમાં તમને કોઈ એવી સીટ મળી હોય કે તમે હમણાં સુધી કેન્સલ ના કર્યું હોય ને હવે બીજા રાઉન્ડમાં તમે ભાગ લઈ જ શકો છો, બરાબર? એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ, આ ચારો માટે લખ્યું છે કે જેમને પણ રદ કરવું હોય તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થવા વગર, દસ હજાર તમારા નકામા થવા વગર, એટલે દસ હજાર તમારા રહેશે જ ને જૂની પિન તમારી રહેશે જ, જો તમે હાલમાં કેન્સલ કરાવો તો પણ. તમને એવું હોય કે મારાથી હવે આગળ અપગ્રેડ ના થાય કદાચ, તો આ કોલેજમાં જ લેવું પડે ને મને આ કોલેજ ગમતી નથી, તો તમે છોડી શકો છો અને ફરીથી સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી શકો છો, બરાબર? તમારે કેન્સલ કરવું હોય તો એમબીબીએસ હોય, બીડીએસ હોય, પણ એવી કોલેજ કે જે તમને વધારે ફીસવાળી મળી હોય અથવા તમને ગમતી ના હોય ને હવે તમે અપગ્રેડ તો કરી જ શકો છો. જો જે છે એના સાથે તમે ચોઇસ ફિલિંગ કરીને અપગ્રેડ કરી શકો, પણ માની લો અપગ્રેડમાં તમારી કોલેજ ના બદલાઈ, તમારી કોલેજ એની એ જ રહી અગર, તો પછી તમારે એ રાખવી જ પડશે. પછી તમે સેકન્ડ રાઉન્ડ પછી કેન્સલ કરવા જશો તો દસ હજાર ફોરફિટ થશે. હાલમાં તમે એમબીબીએસ બીડીએસ કેન્સલ કરશો તો તમારા દસ હજાર ફોરફિટ નહીં થશે અને તમે ચોઇસ ફિલિંગ એમબીબીએસ બીડીએસની બી કરી શકો અને તે પછી આયુર્વેદ હોમિયોપેથની પણ કરી શકો. પણ જો તમે હમણાં કેન્સલ ના કરો અને સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ થઈ જાય તો વેલ એન્ડ ગુડ, અને અને નહીં થઈ અપગ્રેડ ને પછી તમે કેન્સલ કરવા જશો સેકન્ડ રાઉન્ડ પછી એમબીબીએસ બીડીએસની, તો તમારા દસ હજાર ફોરફિટ થઈ જશે, મેરિટ લિસ્ટમાંથી નામ બહાર કાઢી નાખવામાં આવશે. પછી ત્રીજા રાઉન્ડ માટે તમારે નવેસરથી પિન લઈને રજિસ્ટ્રેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને મેરિટ લિસ્ટમાં નામ નોંધાવવાનું રહેશે. અને જો તમારું તમે જો એમબીબીએસ બીડીએસના રાઉન્ડ પછી કેન્સલ કરશો તો પછી તમને આયુર્વેદ હોમિયોપેથમાં તમે ચોઇસ ફિલ નહીં કરી શકશો સેકન્ડ રાઉન્ડમાં, કેમ કે આયુર્વેદ હોમિયોપેથ એન માટે ફરી તમારે પિન લેવી પડશે અને પછી બંને કાઉન્સેલિંગ જુદી થઈ જશે. આયુર્વેદ હોમિયોપેથ જુદી થઈ જશે. તે આયુર્વેદ હોમિયોપેથમાં રજિસ્ટ્રેશન કરશો તમે બીજા રાઉન્ડમાં, તે ફક્ત આયુર્વેદ હોમિયોપેથ માટે જ રહેશે અને એમબીબીએસ બીડીએસમાં તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે તો ત્રીજા રાઉન્ડમાં ફરી નવેસરથી તમારે કરવું પડશે. એટલે તમને બે જગ્યાનો ચાન્સ લેવો હોય તો હમણાં જો તમે કેન્સલ નહીં કરો અને પછી જો સેકન્ડ રાઉન્ડ પછી કેન્સલ કરશો તો બંને જગ્યાએ તમારે નવું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય તો. ફોરફિટ ના થાય તો કંઈ નહીં, પણ હમણાં તમે કેન્સલ ના કરો ને ફક્ત અપગ્રેડ કરો ને અપગ્રેડમાં મળી ગઈ તો ઠીક છે, નહીં મળે ને તમે છોડી દો.
નહીં, જો તમે મળશે તમે એને છોડી દેશો ને. અપગ્રેડમાં પણ આવું છે કે તમે અપગ્રેડ કરો ને તમે એવી કોલેજ ભૂલમાં મૂકી દીધી કે સીટ મળવા પછી તમે એમબીબીએસ બીડીએસની સીટ મળવા પછી તમે ના કહો કે નહીં, મારે તો આ નથી લેવી, મારે તો પહેલી રાઉન્ડની લેવી છે, તે પહેલા રાઉન્ડની પાછી ના મળે. ને આ પણ હવે તમે નહીં લેશો તો તમે મેરિટ લિસ્ટમાંથી બહાર થઈ જશો, પછી બંને જગ્યા નવું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો પહેલા રાઉન્ડની મળેલી કોલેજ ગમતી ના હોય, પસંદ ના હોય, ફીની વ્યવસ્થા ના હોય તો જ તમે કેન્સલ કરજો. ને તમને ચાલતું હોય કે અપગ્રેડ થાય તો ઠીક, નહીં તો આ કોલેજ હું લઈ લઈશ, તો પછી કેન્સલ કરવાની જરૂર નથી. પણ આ તો જે નિયમો છે એ બતાવવા તમને જરૂરી છે કે તમે ફસાઈ નહીં જાઓ, કે હમણાં તમે કેન્સલ કરશો તો તમે એમબીબીએસ બીડીએસની ચોઇસ ફિલિંગ પણ કરશો, હમણાં કરી શકશો, અને આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ આવે તો પણ કરી શકશો. પણ તમે એમબીબીએસ બીડીએસના સેકન્ડ રાઉન્ડ પછી જો કેન્સલ કરશો અથવા જે સીટ મળે એ છોડી દેશો તો પછી તમે બંને જગ્યાએ નવેસરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારું નામ મેરિટ લિસ્ટમાંથી કમી થઈ જશે. તે આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડમાં પણ કરવું પડશે અને એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં પણ કરવું પડશે, જો તમારે લેવું હોય તો. તમારે જે જગ્યાએ લેવું હોય ત્યાં એક જગ્યા અથવા બંને જગ્યા ટ્રાય કરવી હોય તો બંને જગ્યાએ નવું રજિસ્ટ્રેશન કરવું પડશે, જો એમબીબીએસ બીડીએસના સેકન્ડ રાઉન્ડ પછી કેન્સલ કરશો તો. એટલે હાલમાં એડમિશન કમિટીએ ફરી તમને સમય આપ્યો છે કે ભાઈ, વીસ તારીખ સુધી તમે કેન્સલ કરી શકો છો, બપોરના એક વાગ્યે સુધી, એટલે બપોરના બાર વાગે પકડો ને કે વીસ તારીખ સુધી તમે કેન્સલ કરી શકો છો. આના પછી હું ડિટેલમાં એક વીડિયો બનાવીશ, બરાબર, જેમાં તમને ચોઇસ ફિલિંગ વિશે બધી માહિતી આપીશ. એડમિશન કમિટીએ જે પણ આપણને ડિટેલ આપી છે તે માહિતી આપીશ. અને જે સીટ મેટ્રિક્સ છે એ ત્રણ કોલેજનું જ આવ્યું છે, સ્વામિનારાયણ આવી નથી. કોર્ટનો ઓર્ડર મળી ગયો છે. હવે કોર્ટનું જજમેન્ટ લેવાનું હોય, એમાં સમય લાગે, પછી એ પછી એનએમસીને મોકલવાનું હોય, પછી એનએમસી જોઈને પછી પરમિશન આપે, પછી સ્ટેટને ખબર પડે, પછી ચોઇસ ફિલિંગમાં આવશે. એટલે સેકન્ડ રાઉન્ડ પહેલાં જો આવી જાય, રિઝલ્ટ પહેલાં, તો એડમિશન કમિટી વેબસાઇટ પર માહિતી આપી દેશે કે તમે ચોઇસ કરી શકો. અને જો નહીં આવે સેકન્ડ રાઉન્ડના રિઝલ્ટ પહેલાં તો પછી ત્રીજા રાઉન્ડમાં જરૂરથી સ્વામિનારાયણ કોલેજ આવશે, જે પ્રમાણે કોલેજથી માહિતી મળી છે અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટે પણ ટ્વીટ કર્યું હતું. Thank you so much for listening, liking, subscribing and sharing. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી સમયસર તમને બધી માહિતી મળે અને તમને કોઈ ને કોઈ ઠેકાણે એડમિશન મળી જાય એવી મારી શુભેચ્છા, શુભ ઈચ્છા. Thank you again.